પોર્ન રેકેટ બાદ શિલ્પા શેટ્ટી અને રાજ કુંદ્રા ફરી એકવાર છેતરપિંડીના આક્ષેપ સાથે ફસાયા છે. મુંબઈના એક બિઝનેસમેને એક્ટ્રેસ શિલ્પા શેટ્ટી અને તેના પતિ રાજ કુંદ્રા ઉપર 60 કરોડ રૂપિયાની છેતરપિંડીનો આરોપ લગાવ્યો છે. પોર્ન રેકેટ બાદ શિલ્પા શેટ્ટી, રાજ કુંદ્રાએ ફરી એકવાર ચર્ચાએ ચડ્યા છે. તો મુંબઈના એક બિઝનેસમેને એક્ટ્રેસ શિલ્પા શેટ્ટી અને તેના પતિ રાજ કુંદ્રા ઉપર 60 કરોડ રૂપિયાની છેતરપિંડીનો આરોપ લગાવ્યો છે. બેસ્ટ ડીલ ટીવી પ્રાઇવેટ લિમિટેડના લોન કમ રોકાણ સોદામાં 60.48 કરોડની છેતરપિંડીનો આરોપ લગાવ્યો છે. હાલ સેલેબ્સ કપલ વિરુદ્ધ મુંબઈ પોલીસની આર્થિક ગુના શાખા દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તો ફરિયાદી બિઝનેસમેન દીપક કોઠારીએ જણાવ્યું હતું કે 2015થી 2023ની વચ્ચે તેમણે વ્યવસાયને વિસ્તૃત કરવા માટે દંપતીને કુલ 60.48 કરોડ રૂપિયા આપ્યા હતા, પરંતુ આ રકમ વ્યક્તિગત ખર્ચમાં ખર્ચવામાં આવી હતી. રાજ કુંદ્રા અને શિલ્પા શેટ્ટીના વકીલ એડવોકેટ પ્રશાંત પાટીલે વાત કરતા જણાવ્યું હતું કે ફરિયાદી બિઝનેસમેનના જણાવ્યા મુજબ તેઓ 2015માં એજન્ટ રાજેશ આર્ય દ્વારા શિલ્પા અને રાજ કુંદ્રાને મળ્યા હતા. તે સમયે બંને બેસ્ટ ડીલ ટીવીના ડિરેક્ટર હતા અને શિલ્પા કંપનીના 87%થી વધુ શેરની માલિકી ધરાવતી હતી. એક બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો કે દીપક શિલ્પા અને રાજ કુંદ્રાની કંપનીને લોન આપશે. કંપની માટે 75 કરોડની લોન માંગવામાં આવી હતી, જેના ઉપર 12% વાર્ષિક વ્યાજ નક્કી કરવામાં આવ્યું હતું. તો મારા ક્લાયન્ટને કેટલાક ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયા દ્વારા જાણવા મળ્યું કે તેમના વિરુદ્ધ આર્થિક ગુના શાખા મુંબઈમાં કેસ નોંધવામાં આવ્યો છે. સૌપ્રથમ મારા ક્લાયન્ટ બધા આરોપોને નકારે છે. આ એક સંપૂર્ણપણે સિવિલ મામલો છે, જેને એનસીએલટી મુંબઈ દ્વારા 4 ઓક્ટોબર 2024ના રોજ સમાધાન કરવામાં આવ્યું છે.